તિરુપતિના પ્રસાદ મુદ્દે લેવાયો છે મોટો નિર્ણય. પ્રસાદમાં હવે નંદીની ડેરીનું ઘી વપરાશે. તિરુમાલા Tirupati દેવસ્થાનમે ઘી મુદ્દે કર્યો છે નિર્ણય. ઘીમાં ભેળસેળ કેસમાં મંદિરે તપાસ સમિતિ રચી છે, તો ઘટના માટે કોણ કોણ જવાબદાર તેની પણ તપાસ કરશે. ઘીની ટેન્ડર પ્રક્રિયાના નિયમોના પળાયા નિયમ ન પળાયા હોવાની માહિતી હતી, તો કોન્ટ્રાક્ટરે ઘીની તપાસનો રિપોર્ટ સોંપ્યો નહીં. પ્રસાદ બનાવવાનું કામ સોંપ્યું તે કોન્ટ્રાક્ટરે ગોલમાલ કરી હોવાની માહિતી મળી છે. તો તિરુપતિના પ્રસાદ મુદ્દે કેન્દ્ર સરકારે માંગ્યો છે રિપોર્ટ. આંધ્રપ્રદેશ સરકારે પાસે કેન્દ્ર સરકારે રિપોર્ટ માંગ્યો છે. પ્રસાદમાં ભેળસેળને લઈને સાધુ સંતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. Tirupati મંદિરમાં પ્રસાદમાં અપાતા લાડુના નમૂના તપાસમાં આવતા તેમાં વપરાતા ઘીમાં ભેળસેળ હોવાનું સામે આવ્યું છે. લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે આ તિરુપતિના પ્રસાદમાં જાનવરોની ચરબી હોવાનું પણ ખુલ્યું છે. સાથે સાથે જ ફિશ ઓઇલનું પણ હોવાનું સામે આવ્યું છે. તો ભેળસેળ થઈ હોવાનું સામે આવતા ભક્તોમાં પણ એક તરફ રોષ જોવા મળી રહ્યો છે. જૂન મહિનામાં લેવાયેલા હતા સેમ્પલનો રિપોર્ટ જુલાઈમાં આવ્યો હતો.